તો આપણે વડલી ધામ પહોંચી ગયા છીએ, શ્રી વડલીવાળા મેલડીમાં ધામ. તો મંદિરની પાસે જ આ તળાવ છે, બહુ સરસ મજાનું છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરવી. જો અમારા માહિરભાઈ, જો માહિરભાઈ,
બોલાવે તાર પપ્પા બોલાવે.
હાય. હાલ આપણે આમ શ્રીફળના સાલા ઉતરતા. બહુ સરસ મજાની જગ્યા છે અહીંયા. અને હવન તે સુમિત કેટલા ટાઈમથી ચાલુ છે?
હા, ઘણા દસ વર્ષ નો હોવન છે.
દસ વર્ષનો હવન છે. કેટલા વર્ષ થયા છે?
ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
ત્રણ ચાર વર્ષ થઈ ગયા. એક ધારો હવન ચાલુ હોય, આની અંદર હવન ચાલુ છે. આ છે વહતિયા દાદાનું મંદિર.
માસીને ભૂખ લાગી છે.
માછલીને ભૂખ લાગી છે, તો માછલીને ભૂખ લાગી છે એમ કહો છે માહિરભાઈ. તો હવે શું ખવડાવશું? હે,
મમરો.
મમરો અહીં મળે છે? ક્યાં મળે? હા, તો હમણાં બટા આવીને ખબર આવી. હાલો આપણે પેલા જે જે કરીએ હાલ. આપણે હમણાં માછલીને ભૂખ લાગી ને ખબર. હા,
જો ઓલો ખરે જો.
તો ચાલો મેલડીમાં આપણે મુખ્ય મંદિરના આપણે દર્શન કરીએ. નીચે આજે મુખ્ય મંદિરના દર્શન કરવી.
દર્શન
જો તળાવ અહીંયા પાછળ અડીને જ છે, પાછળ તળાવ છે ને આ મંદિર છે ને આ તળાવ છે. હમ ધુક્કા ધુક્કા જ મારવા કા તારે. તો અહીંયા પાછળ જ તળાવ છે અને આ મંદિર છે. ચાલો દર્શન કરી લો તમે. મેલડીમાનું મુખ્ય મંદિર આ છે અને એક મંદિર અહીંયા એની જ સીધમાં એમ ઉપર ઉપરની સાઈડમાં છે. તો ચાલો આપણે એના પણ દર્શન કરવી. જો અહીંયા હવન ચાલુ છે,
મુખ્ય મંદિર આવે
હવન ચાલુ છે. આપણે દસ વર્ષ ચાર પાંચ વર્ષ થઈ ગયા થઈ ગયા છે.
આજ તો.
તો ચાલો આપણે સરસ મજાના મેલડી માના દર્શન કર્યા. તો આ બ્લોગને આપણે અહીં સમાપ્ત કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલશો. ચાલો ફરી મળશે નવા બ્લોગમાં.